વાગી ગયા છે 8 અને આપણે રુદ્રેશ્વર ભારતી આશ્રમના ગેટથી પરિક્રમા શરૂ કરી દીધી છે અને હવે આપણે હમણાં રૂપાયન ગેટ તરફ આપણે જઈ રહ્યા છીએ. અને મારી ચેનલમાં Ketan Nimavat Vlogs સ્વાગત છે. તો ચાલો, અંધારું તો થઈ ગયું છે પણ છતાંય આપણે પરિક્રમાર્થીઓને તમને દર્શન કરાવી. જય ગિરનારી, જય ગિરનારી. દર વર્ષે પરિક્રમા જાય અને આવતા વર્ષની વાટ જોઈને આ બેઠા હોય અને આજ આ દિવસ આવી ગયો છે અને લાખોની સંખ્યામાં પરિક્રમાર્થી ઉમટ્યા છે અને ખૂબ જ હરખ ને ઉલ્લાસ છે એના મનમાં. તમે જુઓ કેટલો સામાન લઈને જાય છે માથે. મોટા મોટા માળીએ મોટા મોટા ઉંમરના વૃદ્ધો છે પણ કેટલો બધો માથે સામાન લઈને જાય છે. આ ત્રણ ત્રણ ઘોડી ચડવાની છે અને 36 કિલોમીટર ચાલવાનું છે, છતાં એક અંદરથી એક અનેરો આનંદ છે.
રૂપાયણ ગેટની અંદર જ તમે જુઓ કે અંદર કરતા જે અહીંયા બધા દીવા કરે છે અને આ દીવો કરવાથી આપણા ઘરમાં પણ અજવાળું થાય છે એવી પણ કહેવત છે. અને ગિરનારી મહારાજનો દીવો કરીને પરિક્રમા કરવા આગળ વધે છે અને તમે જોઈ શકો છો કે હજારો લોકો અહીંયા દીવો કરીને પરિક્રમા કરવા આગળ વધે છે.
તો મિત્રો, આ છે રૂપાયતન ગેટ અને અહીંથી જ પરિક્રમા શરૂ થાય છે.
અને હવે આપણે પહોંચી ગયા છીએ રૂપાયતન ગેટ અને રૂપાયતન ગેટથી આપણી પરિક્રમા શરૂ થાય અને હવે આપણે રૂપાયતન ગેટની અંદર દાખલ થાય છીએ અને બસ હવે આપણે રૂપાયતન ગેટની અંદર દાખલ થઈ ગયા છીએ.
તમે જોઈ શકો છો કે અહીંથી ગિરનારી, જય ગિરનારીની જય બોલાવીને અહીંથી પરિક્રમા શરૂ કરે છે. તો અહીંયા જંગલના પર્યાવરણને નુકસાન ન થાય તે માટે અહીંયા પ્લાસ્ટિકની થેલીઓ લઈ લે છે અને એની સાઈડની કાપડની થેલી આપે છે.
અને હવે આ પરિક્રમા આપણે શરૂ કરવાની છે. રૂપાયતન ગેટની આગળ વધતા જ અહીંયા આપણા થેલાનું ચેકિંગ થાય છે. આજ આ વર્ષે જંગલમાં પ્લાસ્ટિકનો પ્રતિબંધ હોવાથી આપણા થેલા ચકાસવામાં આવે છે.
અને તમે જોઈ શકો છો કે અહીંયા આ લોકો તપાસે છે અને અહીંયા ઢગલે ઢગલા કર્યા છે.
અને તમે જુઓ છો અહીંયા ઢગલે ઢગલા પ્લાસ્ટિકના કરવામાં આવ્યા છે અને આપણા થેલા ચકાસીને આપણા પ્લાસ્ટિક હોય તો તે લઈ લેવામાં આવે છે, પ્લાસ્ટિકની બોટલ જબલા, અને એની સામે આપણે કાપડની થેલી કે ઓર્ગેનિક થેલીઓ આપવામાં આવે છે, જેથી પર્યાવરણ કે જે વન્ય પ્રાણીને નુકસાન ન થાય એ માટે ખાસ આ કાયદો કાઢવામાં આવ્યો છે. તો ચાલો હવે આપણે જઈશું આગળ ઈટાવાની ઘોડી તરફ. ઈટાવાની ઘોડી તરફ આપણે આગળ નીકળ્યા એટલે આપણે દુઃખદ સમાચાર મળ્યા કે કોઈ ભાઈનો હુમલો આવી ગયો છે અને પોલીસ તંત્ર અને એના સગા સંબંધીને સ્વયંસેવકો એને ઉચકાવીને લઈ જાય છે અને ખલાસ પણ થઈ ગયા છે. તો ભગવાન ગિરનારી એના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરવી. અને આપણે આગળ હવે નીકળ્યા છીએ અને કાળક્યાના વડલા ઝીણા બાવાની મઢી તરફ આવ્યા છીએ. અને આ કાળક્યાના વડલાની સામે રાજકોટ, જે રાજકોટવાળાનું અન્નક્ષેત્ર છે, ત્યાં પેલો પડાવ નાખે છે. અને જો તમે જુઓ રાત્રિ મધ્ય થઈ ગઈ એટલે બધા અહીંયા આરામ કરીને પેલો પડાવ નાખીને સૂઈ ગયા છે. હજારોની સંખ્યામાં અહીંયા પેલા પડાવમાં બધા સૂતા છે. એની સામે કાળકાનો વડલો છે. જો અત્યારે તમે જુઓ છો એ કાળકાનો વડલો છે. તો આપણે કાળકાના વડલા તરફ હવે જઈશું અને મા કાળકાના દર્શન કરી લઈશું. તો વર્ષો જૂનો આ કાળકાનો વડલો આવેલો છે અને વિશાળ અઘોર આ વડલો છે અને વડલાની નીચે મહાકાળીમાં બિરાજમાન છે અને હજારોની સંખ્યામાં જે પરિક્રમાર્થીઓ આવે છે તે આ કાળકાના દર્શન કરવા આવે છે. અને આ અત્યારે તમે જોઈ શકો છો કે જે કોઈ પરિક્રમાર્થીઓ આવ્યા છે એ મહાકાળી માને અહીંયા દીવા ધૂપ કરી અને શ્રીફળ વધેરે છે અને મહાકાળીના દર્શન કરે છે. અને આ કાળકાનો વડલો કહેવાય. ઝીણાબાવાની મઢીની નજીક અને ખોડિયાર રાસ મંડળની ચેરિટેબલ ટ્રસ્ટ અન્નક્ષેત્રની સામે આ મહાકાળીનું સ્થાનક આવેલું છે. અને હવે મિત્રો સવાર પડી ગયું છે. સવાર પડતા જે બીજા પરિક્રમાર્થીઓ પણ આવ્યા છે અને ચાલવા મળ્યા છે અને આગળ વધવાનું છે. તો હવે અહીંયા પોલીસ ચોકી છે. અહીંયા પોલીસ વારે વારે જાહેરાત કરે છે. જે કોઈનું કાંઈ ખોવાઈ ગયું હોય, કોઈ જુદા પડી ગયા હોય તો એની જાહેરાત અહીંથી કરવામાં આવે છે. તો તમારે પણ કોઈ તકલીફ હોય તો આ પોલીસ ચોકીથી તમે જાહેરાત કરાવી શકો છો. અને હવે આપણે આગળ વધવાનું છે. જે આગળ વધતા જ જો અહીંયા એક માથે બેનર મારવામાં આવ્યું છે, જ્યાં સરકડિયા હનુમાન શાંતિવન બાજુ જવાનો રસ્તો લખ્યો છે. સરકડિયા હનુમાન ને સુરેશકુંડ તરફ જવાનો રસ્તો એમ
રસ્તો જે જાય છે ઝીણાબાવાની મઢી તરફ જાય છે અને આ રસ્તો જે જાય છે એ સરકડિયા હનુમાન તરફ જાય છે. અને અહીંયા એવી એક બોર્ડ પણ મારવામાં આવ્યું છે કે તમારે જો પરિક્રમા સંપૂર્ણ પૂરી કરવી હોય તો સરકડિયા હનુમાન તરફથી જવું. સરકડિયા હનુમાન મંદિર તરફ જવાનો રસ્તો. ઝીણાબાવાની મઢી તરફ જવાનું છે, પણ ત્યાંથી રિટર્ન પાછું આવવાનું છે. પાછું આવ્યા બાદ આ જે બોર્ડ છે ત્યાંથી આપણે હનુમાન તરફ જવાનું છે અને ત્યાંથી આપણે જવાનું છે માળવેલા. તો ચાલો આપણે પેલા ઝીણા બાવાની મઢીના દર્શન કરીશું, દિગંબર સાધુઓના દર્શન કરીશું.
તો ઝીણા બાવીની મઢી તરફ આપણે આગળ વધીએ એટલે આપણે અનેક સાધુ સંતોના દર્શન થાય છે. એ બે બાજુ ધૂણા ધખાવીને બેઠા હોય છે અને સાધુને બધા પરિક્રમાર્થીઓ, ભાઈ ભક્તો દર્શન કરતા જાય છે. સાધુઓના યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા પણ સાધુને દેતા જાય છે. અને વર્ષમાં આપને બે વખત મેં તમને કીધું એમાં દર્શન થાય છે. એક આપને આ પરિક્રમામાં કારતક સુદ અગિયારસ દેવ દિવાળીની આ પરિક્રમા છે જેમાં, અને એક આપને મહા મહિનાની જે મહાશિવરાત્રિ છે, જે ભવનાથ તળેટીમાં મેળો થાય છે, એમાં આપને આ દુર્લભ દર્શન થાય છે. તો અનેક સાધુ સંતો અત્યારે અહીંયા ચીપિયા ખોલીને ધૂણા ધખાવીને પણ બિરાજમાન થાય છે અને એના પણ આપને દર્શન થાય છે. અને અત્યારે પણ તમે જુઓ છો કે કેટલાય સાધુ સંતો બે બાજુ બિરાજમાન છે, આસના નાખીને ધૂણા ધકાવીને બેઠા છે. આપણે જાતા હોય ત્યારે આપને આશીર્વાદ દે છે, લાય બચ્ચા દક્ષિણા દે દે એમ પણ કહે છે.
તો અહીંથી બે રસ્તા ફાટે છે. આ સીધો માળવેલા જાય છે અને આ ઝીણા બાવાના મઢી તરફ જાય છે. તો પહેલાં આપણે જવાનું છે ઝીણા બાવાના મઢી તરફ, ઝીણા બાવાના દર્શન કરવા. અને
તો હવે આપણે પણ ઝીણા બાવાની મઢીના દર્શન કરી લેવી અને આપણે ઝીણા બાવાની મઢી તરફ આગળ વધી રહ્યા છીએ. અને આપણે જોઈએ છીએ કે જે લોકો ઝીણા બાવાની મઢીના દર્શન કરી લીધા છે એ પાછા ફરે છે અને જેને બાકી છે એ આગળ વધે છે. અહીંથી બે રસ્તા ફાટે છે, એટલે એક માળવેલા ઉપરથી જવાય છે અને એક સરકડિયા હનુમાન તરફથી જવાય છે. તો આપણે ઝીણા બાવાની મઢીની અંદર ગળતા જ આપણે અનેક સાધુ સંતો, દિગંબર સાધુઓના દર્શન થાય છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે સાધુ સંતો ત્યાં આસન નાખીને બેઠા છે. અને અત્યારે તમે જુઓ છો એ ઝીણા બાવાની સલમના લોકો દર્શન કરી રહ્યા છે. આ સલમ સ્થાન છે જે ઝીણા બાવા, જેનું નામમાંથી જે ઝીણા બાવા પડ્યું એ આ સલમ છે. ઝીણા બાવા તો મોટા હતા, પણ આ સલમની અંદરથી નીકળી ગયા એટલે એનું નામ ઝીણા બાવા પડ્યા. અને આ સલમ સ્થાન છે. અત્યારે તમે જોઈ શકો છો કે આ સલમ છે, એના લોકો દર્શન કરી રહ્યા છે. લાખોની સંખ્યામાં પરિક્રમાર્થીઓ આ ઝીણા બાવાની મઢીના દર્શન કરવા આવે છે. અને અહીંયા બાજુમાં ઝીણા બાવાના ધૂણો પણ છે, ત્યાં એક સાધુ પણ બિરાજમાન છે. તો સાધુના પણ દર્શન કરી રહ્યા છે. અને આ ધૂણાની જે રાખ છે એના કપાળમાં અને કાન નીચે એની રક્ષા પણ કરે છે. અને એ બાજુમાં મહાદેવ બિરાજમાન છે, તો મહાદેવના પણ દર્શન કરે છે. અને એની બાજુમાં મા કામાખ્યા બિરાજમાન છે, તો મા કામાખ્યાના પણ આપણે દર્શન કરી લેવી. જય મા કામાખ્યા. તો અહીંયા કામાખ્યામાં પણ બિરાજમાન છે. એની બાજુમાં ઝીણા બાવાની સમાધિ સ્થાન છે. તમે જુઓ છો એ ઝીણા બાવાની સમાધિ છે, ત્યાં ચરણ પાદુકા પધરાવવામાં આવ્યા છે. તો એના પણ આપણે દર્શન કરી લેવી. અને એની બાજુમાં ગુરુ દત્તાત્રેયનું મંદિર આવેલું છે, તો તમે ગુરુ દત્તાત્રેયના પણ દર્શન કરો. જય ગુરુ દત્તાત્રેય.
જે કોઈ પરિક્રમાર્થી ઝીણા બાવાની મઢી વટે અને માળવેલાના રસ્તે ચડે એટલે આ અન્નક્ષેત્ર પેલું આવે છે, બાપા સીતારામ અન્નક્ષેત્ર. અહીંયા પ્રસાદી લઈ લેવી. આગળ ઘોડી ઢાળ હોવાથી પછી કોઈ અન્નક્ષેત્ર આવતા નથી, એટલે ખાસ ધ્યાન રાખવું. ઘોડી ચડીને ઉતરવી ત્યાં સુધી કોઈ અન્નક્ષેત્ર આવવાનું નથી, એટલે જે કોઈને પ્રસાદી લેવી હોય અન્નક્ષેત્ર લઈ લેવી. જય માતાજી માસી, બાપા સીતારામ. માતાજી. બાપા સીતારામ, બાપા સીતારામ. બાપા સીતારામ.
Ketan Nimavat Vlogs, Ketan Nimavat Vlog, Ketan Nimavat. તો સરસ મજાનો ગરમા ગરમ શીરો બની રહ્યો છે. તો બાપા સીતારામ વનછત્રી તમે જો કરિયાણાનો પણ સ્ટોક મારવામાં આવ્યો છે. બાપા સીતારામ. તો તમે જુઓ અહીંયા તેલના ઘીના ડબ્બા છે, એનો સ્ટોક કરવામાં આવ્યો છે. દાળ છે, તમામ વસ્તુ કરિયાણાની અહીંયા સ્ટોક મારી દેવામાં આવ્યો છે. દાળ પણ તપેલું ભરીને બનાવવામાં આવી છે અને સામે આપણે જોવી તો મરચાના ઢગલે ઢગલા છે. સાદુ રોટલી ઓરિજિનલ. જય જય ગિરનારી. બાપા સીતારામ.